હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે અઢાર વર્ષ પછી રાહુ પોતાના ઘરમાં શતભિષા નક્ષત્રમાં સંપૂર્ણ રીતે પાછો ફરવાનો છે. આ કર્ક રાશિના લોકો માટે નોંધપાત્ર ફેરફારો લાવશે. અઢાર વર્ષ પછી રાહુ કર્ક રાશિના લોકોના જીવનમાં વિનાશ લાવશે. જ્યારે કોઈ ગ્રહ પોતાના ઘરે પાછો ફરે છે, ત્યારે તે એક શક્તિશાળી સ્વરૂપ દર્શાવે છે અને બધી રાશિઓ પર તેની ઊંડી અસર પડે છે. અઢાર વર્ષ પછી ભ્રામક ગ્રહ રાહુની શક્તિ સંપૂર્ણપણે જાગૃત થશે. તો પ્રિય કર્ક દર્શકો, કૃપા કરીને આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ માહિતી લાવે છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં રાહુને છાયાગ્રહ, માયાનો સ્વામી અને ભ્રમનો સર્જક માનવામાં આવે છે. તે કોઈ ભૌતિક ગ્રહ નથી, પરંતુ તે બિંદુ છે જ્યાં સૂર્ય અને ચંદ્રની ભ્રમણકક્ષાઓ એકબીજાને છેદે છે. મિત્રો, અહીંથી કર્મની કસોટી અને આત્માની યાત્રા શરૂ થાય છે. હા, રાહુ એ શક્તિ છે જે આપણને આસક્તિ, લોભ અને ભૌતિક સફળતાના ભ્રમમાં ફસાવીને આપણા આંતરિક સત્યને ઓળખવા માટે પડકાર આપે છે. આ ગ્રહ આપણને બતાવે છે કે આપણી બાહ્ય તેજસ્વીતા નીચે અંધકાર છુપાયેલો છે અને તે અંધકારમાં આપણો સાચો પ્રકાશ રહેલો છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં રાહુને કપટ, રાજકારણ, ટેકનોલોજી, વિદેશી સંબંધો અને અપૂર્ણ ઈચ્છાઓનો કારક માનવામાં આવે છે. જ્યાં રાહુ પ્રભાવ પાડે છે, ત્યાં વ્યક્તિ ઊંચાઈ સુધી પહોંચી શકે છે અને ઊંડાણ જોઈ શકે છે. હા મિત્રો, પરંતુ હવે અઢાર વર્ષ પછી રાહુ પોતાના નક્ષત્ર શતભામાં પ્રવેશ કરવાનો છે. આ રાહુની શક્તિને બમણી કરશે અને તે કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો માટે ઉદય ભાગ્યનો સમય હશે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં રાહુ એક એવો ગ્રહ છે જે વાસ્તવિક નથી અને તેને છાયા ગ્રહ કહેવામાં આવે છે. જો કે તેના તુચ્છ હોવા છતાં રાહુનો જીવન પર પ્રભાવ અત્યંત વ્યાપક અને ગહન છે. અન્ય ગ્રહોની જેમ રાહુ પણ સમયાંતરે નક્ષત્રોમાં ફેરફાર કરે છે. હાલમાં રાહુ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રના પ્રથમ સ્થાનમાં ગોચર કરી રહ્યો છે. તેણે છ જુલાઈ બે હજાર પચીસના રોજ નક્ષત્રમાં પ્રવેશ કર્યો હતો. જો કે તેનું આગામી ગોચર ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ શતાભિષા નક્ષત્રના ચોથા સ્થાનમાં થશે. મિત્રો, રાહુનું ગોચર ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રવિવારના રોજ સવારે નવ વાગીને ઓગણત્રીસ મિનિટ વાગ્યે થશે. આ પછી રાહુ લાંબા સમય સુધી આ નક્ષત્રમાં રહેશે.
મિત્રો, રાહુ આવતા વર્ષે બે ઓગસ્ટ બે હજાર છવ્વીસ સુધી આ નક્ષત્રમાં રહેશે. ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાહુ કર્ક રાશિના આઠમા ભાવમાં ગોચર કરશે. આનાથી જીવનમાં પરિવર્તન, ઊંડા વિચાર અને રહસ્યમય અનુભવો થશે. તો કર્ક રાશિના લોકો, ચાલો જોઈએ કે રાહુનું પોતાના ઘરે સંપૂર્ણ રીતે પાછા ફરવું તમારા પર કેવી અસર કરશે. રાહુ તમને શું શીખવશે અને તે તમને શું શીખવવા આવ્યો છે. તો મિત્રો, વિડિયો ચાલુ રાખતા પહેલા કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં જય બજરંગબલી મહારાજનો હૃદયપૂર્વકનો અવાજ આપો. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને એક મીઠી લાઇક આપો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો, જેથી તેઓ પણ જ્યોતિષ શાસ્ત્ર સંબંધિત સમયસર રસપ્રદ માહિતી મેળવી શકે. તો મિત્રો, ચાલો આપણે તે દસ મોટી આગાહીઓ વિશે જાણીએ. કર્ક રાશિ માટે પહેલી આગાહી કહે છે કે અઢાર વર્ષ પછી રાહુ પોતાના નક્ષત્ર શતાભિષામાં પ્રવેશ કરશે, જેનો અર્થ એ થાય કે જેમનું પોતાનું ઘર છે. મિત્રો, જેમ કોઈ વ્યક્તિ લાંબી મુસાફરી પછી ઘરે પાછો ફરે છે, ત્યારે તેમની ચિંતાઓનો અંત આવે છે. તેવી જ રીતે ત્રેવીસ નવેમ્બરે રાહુ પોતાના ઘરે પાછો ફરે છે, ત્યારે રાહુ કર્ક રાશિના આઠમા ભાવમાં પ્રવેશ કરશે. આ ભાવ જાદુ, રહસ્ય, મૃત્યુ, પરિવર્તન અને પુનર્જન્મનું પ્રતિનિધિત્વ કરે છે. રાહુનું આ સ્થિતિમાં આગમન તમારા વિચારને વધુ ગહન બનાવશે. તમે અચાનક કોઈ રહસ્યમય અથવા ગૂઢ જ્ઞાન તરફ આકર્ષાઈ શકો છો. તમને જ્યોતિષ, તંત્ર, ઉર્જા, ઉપચાર અથવા ધ્યાન જેવા વિષયોમાં રસ પડી શકે છે. આ સમય તમને અંદરથી બદલી નાખશે. એક વૃદ્ધ વ્યક્તિની જેમ નવું જીવન શરૂ કરી રહ્યા છે. રાહુ ઊંડાણની ભાવના જાગૃત કરે છે, જે વ્યક્તિને ઉપરછલ્લી રીતે નહીં પણ ઊંડાણપૂર્વક વિચારવા માટે પ્રોત્સાહિત કરે છે. જો તમે આધ્યાત્મિક માર્ગ અપનાવો છો, તો રાહુ તમને નવી શક્તિ આપશે, પરંતુ જો તમે આસક્તિ અને લોભના માર્ગ પર ચાલો છો, તો આજ રાહુ તમને મૂંઝવણ અને ભયના અંધકારમાં ડૂબકી લગાવી શકે છે. કર્ક રાશિના નંબર બે માટે બીજી આગાહી કહે છે કે ત્રેવીસ નવેમ્બરના રોજ રાહુનું આઠમા ભાવમાં ગોચર તમારી સંપત્તિ, વારસો અને ભાગીદારી સાથે સંબંધિત છે. અહીં રાહુના પ્રભાવથી અચાનક નાણાકીય લાભ અને નુકસાન બંને થઈ શકે છે. જો તમે કોઈની સાથે રોકાણ કર્યું હોય તો સાવચેત રહો, કારણ કે રાહુ છેતરપિંડી અને ભ્રમનો ગ્રહ છે. કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો. મિત્રો, આ છુપાયેલા લાભનો સમય છે, પરંતુ તે તમારી સત્યતા અને સંયમની કસોટી પણ છે.
મિત્રો, જૂના દેવા અથવા કરવેરાના મામલા અચાનક સામે આવી શકે છે. અહીં રાહુ ક્યારેક અણધારી સંપત્તિ લાવે છે. જો કે, જો કોઈ વ્યક્તિ લોભી બને છે, તો તે જ સંપત્તિ પાછળથી સમસ્યા બની શકે છે. તેથી સંયમ રાખો, તમારી મહેનત પર વિશ્વાસ રાખો અને ભાગીદારીમાં પારદર્શિતા જાળવી રાખો. નંબર ત્રણ, કર્ક રાશિ માટે ત્રીજી આગાહી કહે છે કે ભ્રામક ગ્રહ રાહુ અઢાર વર્ષ પછી પોતાના ઘરે પાછો ફરશે, તેથી તે નવમા ભાવ પર તેની શુભ દ્રષ્ટિ રાખશે. ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાહુ કર્ક રાશિના આઠમા ભાવમાં ગોચર કરશે. જો તમે કોઈ જૂના દેવા અથવાના બોજા હેઠળ દબાયેલા છો, તો આ સમયગાળો તેમને ચૂકવવા માટે આવકના નવા સ્ત્રોત પ્રદાન કરી શકે છે. આ સમય ઘર બનાવવા, મિલકત ખરીદવા અથવા વ્યવસાય શરૂ કરવા જેવા મોટા અને શુભ પ્રોજેક્ટ્સ માટે લોન લેવા માટે પણ ખૂબ જ શુભ છે. રાહુનું નવમું પાસું તમને નાણાકીય લાભ લાવશે. જો કે મિત્રો, સાવધ રહો, કારણ કે રાહુ ભ્રામક ગ્રહ છે અને તમને ભ્રમમાં પણ દોરી શકે છે. આ સમય દરમિયાન તમારી નાણાકીય પરિસ્થિતિ વિશે સાવધ રહો, કારણ કે ત્રેવીસ નવેમ્બરે રાહુનું ભ્રામક ગોચર કર્ક રાશિના જાતકો માટે નાણાકીય નુકસાનનું કારણ પણ બનશે. દરેક કાર્ય વિચારપૂર્વક કરો. લોકો પર વિશ્વાસ કરતા પહેલા તેમના પર મૂલ્યાંકન કરવાનું ભૂલશો નહીં. મિત્રો, અઢાર વર્ષ પછી રાહુનું આ ગોચર તમને ઘણા ક્ષેત્રોમાં નોંધપાત્ર સાવધાની પણ લાવશે. મિત્રો, સાવધાન રહો, સતર્ક રહો અને લોકોની જાળમાં ન ફસાઓ. કર્ક રાશિ માટે ચોથી આગાહી કહે છે કે અઢાર વર્ષ પછી રાહુના પોતાના ઘર શતભિષા નક્ષત્રમાંથી ગોચર દરમિયાન રાહુનો પ્રભાવ સાતમા ભાવ પર પડશે, જે લગ્ન અને ભાગીદારી સાથે સંકળાયેલ છે. ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાહુ કર્ક રાશિના આઠમા ભાવમાં ગોચર કરશે. રાહુનું પોતાના ઘર સાતમા ભાવમાં ગોચર એ ચેતવણી છે કે તમારે તમારા સ્વાસ્થ્યને અવગણવું નહીં. પેટની સમસ્યાઓ, પાચન, લીવર કાર્ય અથવા ત્વચાની એલર્જી વિશે ખાસ સતર્ક રહો. માનસિક તણાવ અને ચિંતાનું સ્તર વધી શકે છે. તેથી યોગ અથવા મોર્નિંગ વોક જેવી દૈનિક શારીરિક પ્રવૃત્તિને તમારા દિનચર્યાનો ભાગ બનાવો. આ સમયગાળા દરમિયાન છુપાયેલા દુશ્મનો અથવા વિરોધીઓ ગેરકાયદેસર બાબતોમાં સક્રિય થઈ શકે છે, પરંતુ તમે તમારી બુદ્ધિ અને વિવેકથી તેમને સરળતાથી દૂર કરી શકશો. મિત્રો, જો તમારી પાસે કોઈ કાનૂની કેસ ચાલી રહ્યો છે, તો તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી રાહત મળી શકે છે.
હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે અઢાર વર્ષ પછી રાહુના પોતાના ઘરમાં સંપૂર્ણ રીતે પાછા ફરવાથી તમારે હવે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવધ રહેવું પડશે. હા મિત્રો, કર્ક રાશિ માટે પાંચમી આગાહી કહે છે કે રાહુ ગ્રહનું વિશાના સાતમા નક્ષત્રમાં ગોચર તમારા પરિવારમાં મતભેદ અને સંઘર્ષ વધારશે. હા મિત્રો, કારણ કે રાહુનો તમારા ઘર પર પ્રભાવ તમારા પતિ સાથેના સંબંધોમાં તિરાડ પેદા કરશે. રાહુ તમારા મનમાં મૂંઝવણ પેદા કરશે. પ્રેમ અને સંબંધો અંગે લોકોના અનુભવો મિશ્ર રહેશે. આ સમય દરમિયાન મિત્રો, વિશ્વાસ અને વાતચીત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. પરિણીત લોકો ત્રેવીસ નવેમ્બરના રોજ થોડી ઠંડી શરૂઆત અનુભવી શકે છે. વાતચીત અને ભાવનાત્મક જોડાણનો અભાવ અનુભવી શકે છે. કેટલીક ગેરસમજો પણ ઊભી થઈ શકે છે. જો કે પાંચ સપ્ટેમ્બર પછી ગુરુનો પ્રભાવ તમારા સંબંધોને વધુ ગાઢ બનાવશે અને તમે ભૂતકાળના દ્વેષ ભૂલી જશો અને એકબીજાની નજીક આવશો. આ સમયે પરસ્પર વિશ્વાસ અને જોડાણ વધુ ગાઢ બનશે. હા મિત્રો, જે લોકો સિંગલ છે તેમને પાંચ સપ્ટેમ્બર પછી કોઈ ખાસ વ્યક્તિને મળવાની તક મળી શકે છે જે તેમના વિચારો અને જુસ્સા શેર કરે છે. જો કે આ સમયે ઉતાવળમાં પ્રતિબદ્ધતાઓ કરવાનું ટાળો. જેઓ અપ્રેણિત છે અને પહેલાથી જ સંબંધમાં છે તેઓ જૂના મુદ્દાઓ પર સંઘર્ષનો સામનો કરી શકે છે. જો આ મુદ્દાઓનો સમયસર ઉકેલ ન આવે તો તે અંતર અથવા તો અલગ થવાનું કારણ બની શકે છે. તમારા સંબંધોને બહારના હસ્તક્ષેપથી બચાવવાનું તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. મહિનાનો ઉત્તરાર્ધ ખાસ લાગી શકે છે. પ્રેમ લગ્નો માટે આ ખૂબ જ શુભ સમય છે, પરંતુ તે બાળકો સંબંધિત ખુશીનો પણ સમય છે. બાળકો પેદા કરવાની યોજના બનાવી રહેલા લોકો માટે આ સૌથી શુભ સમય છે. તમે તમારા બાળકની પ્રગતિ પર ગર્વ અનુભવશો. કારકિર્દી, શિક્ષણ અને સર્જનાત્મકતા માટે આ તમારા અધૂરા સપનાઓને પૂર્ણ કરવાનો સમય છે. અંક છ. કર્ક રાશિ માટે છઠ્ઠી આગાહી કહે છે કે ત્રેવીસ નવેમ્બરના રોજ ભ્રામક ગ્રહ રાહુ શતભિષા નક્ષત્રમાંથી પસાર થશે અને તેનો ભ્રામક પ્રભાવ ફેલાવશે. રાહુની નજર તમારા નવમા ભાવ પર પડશે, જેને ભાગ્ય, મુસાફરી અને આધ્યાત્મિકતાનું ઘર કહેવામાં આવે છે.
મિત્રો, આ સમય દરમિયાન તમારી ધાર્મિક પ્રવૃત્તિઓ અને લાંબી મુસાફરી પણ શક્ય બનશે. આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ વધશે. તમે શાંતિ અને એક અલગ જ સંબંધનો અનુભવ કરશો. હા મિત્રો, આ રીતે તમને મુસાફરીથી ફાયદો થશે. ખાસ કરીને આધ્યાત્મિક ક્ષેત્ર સાથે સંબંધિત મુસાફરી તમને માનસિક શાંતિ પ્રદાન કરશે. હા મિત્રો, અઢાર વર્ષ પછી રાહુનું ભવ્ય ગોચર તમને આધ્યાત્મિકતાના માર્ગ પર લઈ જશે, પરંતુ ભ્રામક ગ્રહ રાહુના ભ્રમમાં ફસાઈ જવાથી સાવધાન રહો. હા મિત્રો, કર્ક રાશિના સાતમા નંબરના રાશિચક્ર. ચાલો હવે ખાસ કરીને આપણી કર્ક રાશિની સ્ત્રીઓ વિશે વાત કરીએ, જેઓ તેમના પરિવારનો પાયો છે. તેમની ખુશી અને સ્વાસ્થ્ય આખા ઘરની સમૃદ્ધિ નક્કી કરે છે. મારી બહેનો, આ ગોચર તમારા માટે શું પરિણામો લાવે છે? ચાલો ત્રેવીસ નવેમ્બરથી બે ઓગસ્ટ બે હજાર છવ્વીસ સુધી ચાલનારા પહેલા તબક્કાને સમજીએ. આ સમય દરમિયાન જ્યારે રાહુ તમારા લગ્નના ઘરમાં હોય છે, ત્યારે ઘરની જવાબદારીઓ અને દૈનિક કાર્યો થોડા વધી શકે છે. તમને એવું લાગશે કે તમે સવારથી રાત સુધી કામ કરી રહ્યા છો, તમારા માટે સમય નથી. આનાથી થોડો થાક અને ચીડિયાપણું થઈ શકે છે. તમારા માટે સૌથી મહત્વપૂર્ણ સલાહ એ છે કે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. ઘણીવાર તમે બધાની સંભાળ રાખતી વખતે તમારી જાતને સંપૂર્ણપણે ભૂલી જાઓ છો. આ સમય દરમિયાન આ ન કરો. તમારા આહાર અને આરામનું સંપૂર્ણ ધ્યાન રાખો. જો કે આ સમયે તમારા સંપત્તિ ઘર પર ગુરુનું દ્રષ્ટિકોણ તમને તમારા ઘરના બજેટને ખૂબ સારી રીતે સંચાલિત કરવાની મંજૂરી આપશે અને કદાચ કોઈપણ જૂના નાના દેવા ચૂકવવામાં પણ સફળ થશે. તમે તમારા બાળકો પાસેથી કોઈ સારા સમાચાર પણ સાંભળી શકો છો. આ તેમના અભ્યાસમાં સારા પ્રદર્શન, સ્પર્ધામાં સફળતા અથવા તેમના વર્તનમાં સકારાત્મક પરિવર્તન સાથે સંબંધિત હોઈ શકે છે. તમારા બાળક વિશેની તમારી બધી ચિંતાઓ હવે દૂર થઈ જશે. મારી બહેનો, જે બાળકો ઈચ્છે છે તેમના માટે આ સમય ભગવાનના આશીર્વાદ લઈને આવે છે. મિત્રો, યોગ ખૂબ જ પ્રબળ બની રહ્યો છે. રાહુનો પ્રભાવ તમારા વ્યક્તિત્વ પર સીધો અસર કરશે. આના પરિણામે તમે તમારા માટે સમય કાઢશો. તમે ચિત્રકામ, સંગીત અથવા વાંચન જેવા જૂના શોખને ફરીથી શરૂ કરી શકો છો.
પરિવારમાં તમારું મહત્વ વધુ ઓળખાશે. તમારો આત્મવિશ્વાસ નોંધપાત્ર રીતે વધશે અને તમે પહેલા કરતાં વધુ ખુશ અનુભવશો. આ સમયગાળા દરમિયાન તમારા પતિના પ્રમોશન અથવા ઘરની આવકમાં વધારો થવાની પ્રબળ શક્યતાઓ છે, જે તમને માનસિક શાંતિ અને નાણાકીય સુરક્ષા લાવશે. ઘરમાં કોઈ શુભ કે શુભ ઘટના પણ બની શકે છે. ટૂંકમાં, પહેલો તબક્કો થોડો વ્યસ્ત અને સાવધ રહે છે. જો કે, બીજો તબક્કો ખુશી, આદર અને માનસિક શાંતિ લાવે છે. પરંતુ મિત્રો, ધ્યાનમાં રાખો કે જીવનનો સૌથી મૂળભૂત મંત્ર ક્રિયા છે. તમારી ક્રિયા તમારી સૌથી મોટી શક્તિ બનશે. હા, મિત્રો, આ શુભ કાળનો અંત એ આખા કાળ માટેનો એકમાત્ર અને સૌથી મહત્વપૂર્ણ મંત્ર હોવો જોઈએ. વધુ પડતા આત્મવિશ્વાસથી દૂર રહો અને કર્મ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારી મહેનત અને કાર્યો જ મદદ કરશે. આ અદ્ભુત સમયનો પૂરો લાભ લેવા અને રાહુના દુષ્ટ પ્રભાવથી બચવા માટે શનિવારે કોઈ ગરીબ વ્યક્તિને કાળા તલ, સરસવનું તેલ અને વાદળી કે કાળા કપડાનું દાન કરો. આનાથી રાહુના પ્રભાવથી થતા દુઃખ દૂર થશે. ઉપરાંત, શનિવારે વહેતા પાણી અથવા મંદિરમાં કોલસો અર્પણ કરો. રાહુનું તત્વ અંધકાર છે અને કોલસો અંધકારને શાંત કરવાનું પ્રતીક છે. ભગવાન હનુમાનની પૂજા કરો. મિત્રો, રાહુ ભૂત, આત્મા, ભ્રમ અને ભયનું કારણ છે. હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી રાહુથી થતા બધા ભય દૂર થાય છે. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરીને મને ગુરુદેવની જેમ આશીર્વાદ આપો. આઠમો અંક કર્ક રાશિ માટે આઠમો ભવિષ્યવાણી કહે છે કે જ્યારે રાહુ ત્રેવીસ નવેમ્બરે શક નક્ષત્રમાં ગોચર કરશે, ત્યારે તે તમારી વિચારવાની ક્ષમતાને અસર કરશે. તમે ઘણીવાર મૂંઝવણ અને અનિર્ણાયકતાનો અનુભવ કરશો. આ સમય દરમિયાન ઉતાવળમાં કોઈપણ મોટા નિર્ણયો લેવાનું ટાળો, નહીં તો તમને પાછળથી પસ્તાવો થઈ શકે છે. રાહુ તમારા આઠમા ભાવમાં હશે, જે છુપાયેલા કાર્યો અને પરિવર્તનનું ઘર છે. આનો અર્થ એ છે કે આવનારો સમય તમારા માટે ઘણા અજાણ્યા રસ્તાઓ ખોલશે. અચાનક નાણાકીય લાભ અથવા પૂર્વજોની મિલકત સંબંધિત કોઈ બાબત તમારા પક્ષમાં આવી શકે છે. જો કે, તમારે ધીરજ અને સંયમ રાખવાની જરૂર પડશે. મિત્રો, રાહુની આ ગતિ ક્યારેક તમને તમારા પોતાના મન સાથે મૂંઝવણમાં મૂકી શકે છે.
ક્યારેક તમને એવું લાગી શકે છે કે લોકો તમારી વાતને ગેરસમજ કરી રહ્યા છે અથવા તમે તમારી જાતને યોગ્ય રીતે વ્યક્ત કરી શકતા નથી. પરંતુ ગભરાવાની જરૂર નથી. આ રાહુની કસોટીનો સમય છે, જે તમારા આત્મવિશ્વાસને મજબૂત બનાવશે. જ્યારે રાહુનો પ્રભાવ તમારા બીજા અને છઠ્ઠા ભાવ પર પડે છે, ત્યારે વાણી અને સંઘર્ષ સાથે સંકળાયેલી પરિસ્થિતિઓમાં સાવધાની રાખવી મહત્વપૂર્ણ રહેશે. કોઈનું ખરાબ બોલવું અથવા ખોટું બોલવું નુકસાન પહોંચાડી શકે છે. આ સમય દરમિયાન તમે બોલેલા એક પણ શબ્દનો નોંધપાત્ર પ્રભાવ પડી શકે છે. તેથી તમારા શબ્દોનો ઉપયોગ સમજદારીપૂર્વક કરો. જો તમે નોકરી કરતા હો કે વ્યવસાયમાં હો, તો આ નવીનતા અને પરિવર્તનનો સમય છે. રાહુના કારણે તમારા માટે અનોખી તકો ખુલશે. સંશોધન, ટેકનોલોજી, મીડિયા અથવા રહસ્યમય ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો આ ગોચરથી ઘણો ફાયદો મેળવી શકે છે. કર્ક રાશિ માટે નવમી આગાહી કહે છે કે રાહુના આ ગોચર દરમિયાન આધ્યાત્મિકતા સાથે તમારું જોડાણ વધુ ગાઢ બનશે. તમે જીવનના છુપાયેલા રહસ્યોને સમજવાનો પ્રયાસ કરશો. તમે કોઈ સંત, ગુરુ અથવા જ્ઞાની વ્યક્તિનો સામનો કરી શકો છો, જે તમારા વિચારસરણીમાં નોંધપાત્ર પરિવર્તન લાવશે. આધ્યાત્મિક અભ્યાસ, ધ્યાન અથવા પૂજામાં સામેલ લોકો આ સમય દરમિયાન નોંધપાત્ર અનુભવોનો અનુભવ કરશે. તમારી અંતર્જ્ઞાન તીક્ષ્ણ હશે અને ક્યારેક એવું લાગશે કે તમે વસ્તુઓનું અનુમાન કરી શકો છો. રાહુ ભ્રમ ફેલાવી શકે છે, પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ અંદર જુએ છે, ત્યારે તે જ્ઞાનનો માર્ગ પણ બતાવે છે. આ સમય દરમિયાન તમારે તમારી ઉર્જાને સકારાત્મક દિશામાં વાળવી જોઈએ. છુપાયેલા દુશ્મનથી સાવધ રહો. લોકો તમારા કાર્ય અથવા સફળતાથી ઈર્ષ્યા કરી શકે છે. તેથી તમારી યોજનાઓ કોઈની સાથે શેર કરશો નહીં. ઉપરાંત પરિવારના સભ્યો, ખાસ કરીને તમારી માતા અથવા જીવનસાથીના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. નંબર દસ. હવે રાહુ ગોચરના નિષ્કર્ષ અને તેની લાંબા ગાળાની અસરોની ચર્ચા કરીએ. કર્ક રાશિના લોકો, રાહુ ગોચરમાં ગહન પરિવર્તન આવશે. આ પરિવર્તન ફક્ત તમારા બાહ્ય જીવનને જ નહીં, પણ તમારા આત્મા અને વિચારસરણીને પણ અસર કરશે. આ સમય તમારા ભય, અસલામતી અને મૂંઝવણને દૂર કરવાનો છે.
જેઓ પોતાની ઓળખ વિશે મૂંઝવણમાં હતા તેઓ હવે દિશા શોધી શકશે. રાહુ તમને શીખવશે કે દુનિયાના ભ્રમ ક્ષણિક છે અને સાચી શાંતિ અંદર રહેલી છે. ઘણા કર્ક રાશિના લોકો આ સમય દરમિયાન એક નવો આધ્યાત્મિક માર્ગ અથવા જીવન હેતુ અપનાવશે. નાણાકીય અને કારકિર્દીના દૃષ્ટિકોણથી આ ગોચર પડકારજનક પરંતુ ફળદાયી રહેશે. શરૂઆતના મહિનાઓમાં ઉતારચઢાવ આવશે, પરંતુ વર્ષના મધ્યથી રાહુનો પ્રભાવ સ્થિરતા લાવશે. લાંબા સમયથી કોઈ મુકદ્દમા અથવા સરકારી કામમાં ફસાયેલા લોકોને રાહત મળી શકે છે. જેમને પોતાના કાર્યો અને સંયમમાં વિશ્વાસ છે તેઓ જ રાહુની કસોટીઓમાં સફળ થશે. ખાસ ઉપાયો: શનિવારે ગરીબ વ્યક્તિને કાળા તલ, સરસવનું તેલ અને કાળું કપડું દાન કરો. દરરોજ, ખાસ કરીને મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો. રવે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. રાહુ ગ્રહને શાંત કરવા માટે તલના તેલનો દીવો પ્રગટાવો. ભૂખ્યા વ્યક્તિને ખવડાવો અને કાગડાને રોટલી આપો. આ ઉપાયો કરવાથી રાહુની નકારાત્મકતા ધીમે ધીમે ઓછી થશે અને તમે માનસિક શાંતિ, સફળતા અને આધ્યાત્મિક સંતુલન પ્રાપ્ત કરશો. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને તે ગમ્યું હોય તો ટિપ્પણી વિભાગમાં તમારા હૃદયના ઊંડાણથી જય બજરંગબલી મહારાજનો જાપ કરો. વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર મિત્રો.